તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પંદરમી ઓગસ્ટે કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં જય શિતોર્યુ કરાટે ફેડરેશન ઇન્ડિયા દ્વારા એક કરાટા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં પરીક્ષા પાસ કરનારને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારે પ્રથમ ભટ્ટ અને દિવ્ય પટેલને બ્લેક બેલ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા.
ગર્વની વાત છે કે આજે આપણે પંદરમી ઓગસ્ટ એટલે આઝાદીનો દિવસ. હું તો માનું છું કે પંદરમી ઓગસ્ટ જ નહીં, આપણે સંપૂર્ણપણે અત્યારે આઝાદ જ છે અને ભારત દેશના આપણે વતની છે. ગર્વ હોવો જોઈએ કે આપણે ભારત દેશના વતની છે અને આપણે ત્રણસો ને પાંસઠ દિવસ આઝાદ જ હોઈએ છે. કરાટેના માધ્યમથી કહેવા માગું, આજે જય શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા કરાટેના જે ઉત્કૃષ્ટ ખેલાડીઓ છે, જે જેને બે હજાર ત્રેવીસ ચોવીસમાં કરાટેમાં સારું પ્રદર્શન કર્યું છે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં, ઉપરાંત જેઓએ છેલ્લા ઘણા વર્ષોથી મહેનત કરીને colour belts white, yellow, orange, green, brown, black જેવી પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થયા છે, તેવા ખેલાડીઓનું આજે સન્માન કરવામાં આવેલ છે. અને આ પ્રોગ્રામમાં ઉપસ્થિત સંસ્થાના ડાયરેક્ટર હેતલ ધાઈબર, જે મારા ધર્મપત્ની છે, સાથે અન્ય ડાયરેક્ટર રેખા પંચાલ છેલ્લા દસ વર્ષથી સક્રિય છે, ઉપસ્થિત અન્ય પેરેન્ટ્સ જે છેલ્લા દસ વર્ષથી સતત અમારી સાથે ઊભા રહે છે. એક જ કહેવા માંગીશ કે આજના યુગમાં વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીએ તો કરાટેનું શિક્ષણ જે છે આપણી પ્રાથમિક જરૂરિયાત છે. ऐसा बोलते हैं, हमारा हाथ एक महान शस्त्र है और एक शस्त्र को चलाने के लिए तालीम लेनी पड़ती है और उस तालीम का नाम है कराटे. તમારી છોકરી હોય કે છોકરો હોય, યુવક હોય કે યુવતી હોય, આજના જમાનામાં સૌથી મહત્વનું શું છે કે માનસિક અને શારીરિક ફિટ હોવું જરૂરી છે. માનસિક ફિટ હશે અને શારીરિક ફિટ હશે તો છોકરાઓનો કે છોકરીઓનો આત્મવિશ્વાસ વધશે. અને કરાટે એક એવી આર્ટ છે જે કરાટે શીખવાથી એટલું મનોબળ મજબૂત થાય છે, છોકરાઓ એટલા સ્વસ્થ રહે છે મેન્ટલી અને ફિઝિકલી, તેમને કંઈ પણ કરવાની ત્વરિત નિર્ણય શક્તિ ઊભી થાય છે, કંઈ પણ કાર્ય કરવું હોય તો કોન્ફિડન્સથી તેઓ કરી શકે છે. એટલા માટે જ હું કહીશ કે ભાઈ, કરાટેનું જે આપણે આ રમત છે ખૂબ જ જરૂરી છે આજના જમાનામાં.